વિશ્વામિત્રી નદીમાં નજીવા વરસાદે જ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું કે આ માનવ સર્જિત પૂર છે, કુદરતી આપદા નથી. ત્યારબાદ ગુજરાત અને કેન્દ્ર સરકાર દ્વારા નિષ્ણાંતોની ટીમ બનાવવામાં આવી અને વિશ્વામિત્રી પ્રોજેક્ટને મંજૂરી પણ આપવામાં આવી છે. ત્યારે ટૂંકા ગાળાનું અને લાંબા ગાળાનું કામ પણ સરકાર દ્વારા મંજૂર કરી દેવામાં આવ્યું છે. ત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને સામાન્ય સભાની વિશેષ બેઠક બોલાવવામાં આવી હતી. આ સામાન્ય સભામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટને મંજૂરી આપી દેવામાં આવી છે. vadodara મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલ વિશ્વામિત્રી પ્રોજેક્ટની દરખાસ્ત આજે મળેલી સામાન્ય સભામાં મંજૂર કરવામાં આવી. vadodara શહેરમાં જે રીતે વિશ્વામિત્રી નદીમાં ભયાનક પૂર આવ્યું હતું અને નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, ત્યારબાદ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા વિશેષ ટીમોની નિયુક્તિ કરવામાં આવી હતી, જે ટીમ દ્વારા vadodara શહેર અને વિશ્વામિત્રીનો અભ્યાસ કર્યા બાદ વિશેષ રિપોર્ટ તૈયાર કર્યો હતો અને સરકાર સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો. તેને ધ્યાનમાં લઈને vadodara મહાનગરપાલિકા દ્વારા સો દિવસનો ટૂંકો અને લાંબા ગાળાનો પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેને મંજૂરી આપવા હેતુસર આજે વિશેષ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં તમામ સભાસદોને ઝોન વાઇઝ કઈ રીતે કામગીરી કરવાની છે તેનું પ્રેઝન્ટેશન બતાવવામાં આવ્યું હતું. વિરોધ પક્ષના વિરોધ બાદ પણ મંજૂરી આપવામાં આવી હતી. હવે આવનારા દિવસોમાં પાલિકા દ્વારા ટેન્ડરિંગ કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવશે.
અ, જી સર, આજે વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને વિશેષ સભા મળી હતી અને સભાના અંતે જે પરિણામ છે શું કહેશો?
વિશ્વામિત્રી પૂર નિવારણ સમિતિએ જે રિકમેન્ડેશન્સ આપ્યા છે, જે સજેશન આપ્યા છે, એને કઈ રીતે અમલ કરવું, એ સજેશનો શું હતા, એનો આખો રિપોર્ટ એ આજે એક વિશેષ સમગ્ર સભા ભરાઈ હતી અને એના મેજ ઉપર આજે મૂક્યો છે. બધા કાઉન્સિલરશ્રીઓને પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વામિત્રી નદીનું ડ્રેજિંગ, પ્રતાપપુરા આજવાસરનું ડ્રેજિંગ, ચેક ડેમોની મરામત, અંદરની કાંસોનું ડિસિલ્ટિંગ, રિસેક્શનિંગ, બહારની કાંસોનું સિલ્ટિંગ, રિસેક્શનિંગ, ભૂખી કાંસ ઓલ્ટરનેટ જે બનાવવાની વાત હતી એ એવા સમગ્ર વિષયને લઈને એક પ્રેઝન્ટેશન થયું હતું. સાથોસાથ ઝોન વાઇઝ પ્રેઝન્ટેશનો પણ કરવામાં આવ્યા હતા કે દરેક ઝોનમાં નાનામાં નાની વસ્તુ અમે શું કરવાના છીએ. એ બધું પ્રેઝન્ટેશન આજે સમગ્ર સભામાં થયું. માન્ય કાઉન્સિલરશ્રીઓએ એમના પર પ્રતિક્રિયા આપી છે, એમના એમના સજેશનો આવ્યા છે, એ સજેશનો અમે એકોમોડેટ કરી રહ્યા છીએ અને સમગ્રતઃ બધાને સાથે રહી અને બધાનું એક યુનિફાઈડ વેમાં આ કામ આગળ ચાલે એની માટે થઈને આજે આખા એક્શન પ્લાનની રજૂઆત સમગ્ર સભામાં થઈ હતી.